છેલ્લા અમુક સમયથી Surendranagar જિલ્લામાં ગેરકાયદેસર શું નથી પકડાતું એ સવાલ છે. થાનમાં પ્રાંત અધિકારીની ટીમ ફરીથી એવી જગ્યાએ દરોડા પાડ્યા જ્યાં એલપીજી સિલિન્ડરનું ગોડાઉન પકડાયું. આ ગોડાઉનમાંથી સોથી વધુ સિલિન્ડર સાથે છ લાખ ત્રેસઠ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત થયો. તપાસમાં ખુલ્યું કે ગોડાઉનમાંથી આ ગેરકાયદેસર ગેસ સિલિન્ડરનું વિતરણ થતું હતું. સંચાલકો પાસે કોઈ લાયસન્સ ન હોવાનું જાણવા મળ્યું. સ્થાનિક વહીવટીતંત્રે તાત્કાલિક ગોડાઉન સીલ કરી કાર્યવાહી કરી.
ત્યાંથી એક ગોડાઉન મળી આવેલ હતું અને આ જે એલપીજી ગેસનું જે ગોડાઉન છે જેને ચલાવે છે વોરા વિરેન્દ્ર ધ્રુવીનભાઈ વિરેન્દ્રભાઈ, કે જેઓની પાસે પેસો એટલે કે પેટ્રોલિયમ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશનનું જે સ્ટોરેજ અંગેનું લાયસન્સ માંગતા તેઓની પાસેથી આવું કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ સંગ્રહનું પરવાનો મળી આવેલ નથી. તદ્દન ગેરકાયદેસર આ ગોડાઉન ચાલી રહ્યું હતું.